સ્વતંત્ર ભારતના કાયદા પ્રધાન અને ભારતીય સંવિધાન નિર્માતા સમિતિના અધ્યક્ષ તેમજ ઓફ નોલેજ તરીકે પ્રખ્યાત અને રાષ્ટ્ર પ્રથમ અને પછી રાષ્ટ્રનો ઉદ્ધાર કરનાર આંબેડકરની 133મી જન્મ જયંતિની જંબુસરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં. ભારતીય સંવિધાન નિર્માણ સમિતિના અધ્યક્ષ અને સ્વતંત્ર ભારતના પ્રથમ કાયદા પ્રધાન અને દુનિયામાં સિમ્બોલ ઓફ નોલેજ તરીકે પ્રખ્યાત થયેલા અને અનેક શૈક્ષિક ઉપાધિઓ પ્રાપ્ત કરનાર ડૉક્ટર ભીમરાવ રામજીભાઈ આંબેડકરની 133મી જન્મજયંતિની જંબુસર ખાતે બહુજન એકતા મંચ જંબુસર દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જંબુસરમાં આવેલી બે પ્રતિમાઓ, એક કોટ બારણે આવેલી પ્રતિમાથી શરૂ કરેલી આ શોભાયાત્રા નગરના મુખ્ય માર્ગો ઉપર ફરીને જંબુસર તાલુકા પંચાયત કચેરીના પ્રાંગણમાં મૂકવામાં આવેલી ડૉક્ટર આંબેડકરની પ્રતિમા આગળ આ રેલી સ્વરૂપે પહોંચેલા બહુજન એકતા મંચના સૌ ભાઈઓ બહેનોએ ડૉક્ટર આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરીને ડૉક્ટર આંબેડકરના વિચારોના પ્રવચનો પણ કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન જંબુસર બહુજન એકતા મંચ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વલ્લભભાઈ રોહિત, પ્રભુદાસ મકવાણા સહિતના કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી. ભારતની સ્વતંત્રતા બાદ ભારતના પ્રથમ કાયદા પ્રધાન અને સંવિધાન નિર્માણ સમિતિના અધ્યક્ષ તરીકે બહુમૂલ્ય ભૂમિકા ભજવનાર ડૉક્ટર આંબેડકરની 133મી જન્મ જયંતિ નિમિત્તે આ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. પરંતુ આશ્ચર્યની વાત તો એ હતી કે આ કાર્યક્રમમાં માત્ર એક જ સમાજના લોકો એ જોડાયા હતા, બાકી અન્ય સમાજના લોકો આ કાર્યક્રમથી અળગા રહેલા જોવા મળ્યા હતા. આમ ભારતીય સંવિધાનના નિર્માતાને હજુ પણ સામાન્ય જનસમાજ એ સ્વીકારતો થતો નથી એ આ કાર્યક્રમો દ્વારા પ્રતિબિંબિત થાય છે. સામાજિક સમરસતાની વાતો કરનારા લોકો પણ આ કાર્યક્રમથી હંમેશા અળગા રહેતા હોય એવા દ્રશ્યો એ દર વર્ષે જોવા મળી રહ્યા છે અને આ સામાજિક સમરસતાની વાતો એ માત્ર કાર્યક્રમો પૂરતી હોય એવું દેખાઈ રહ્યું છે. અનેક હિન્દુ સંગઠનોના અધિકારી, પદાધિકારીઓ પણ જંબુસરમાં રહેતા હોવા છતાંય આ કાર્યક્રમમાં ક્યારેય તેમની ઉપસ્થિતિ એ દેખાતી નથી અથવા તો આ કાર્યક્રમ માટે પણ કોઈ મહત્ત્વની ભૂમિકા એ કાર્યક્રમ સફળ કરવા માટે અથવા તો કાર્યક્રમને યોગ્ય દિશા દર્શન કરવા માટેની માહિતી પણ તેમના દ્વારા આપવામાં આવતી હોય એવું જાણવા મળતું નથી. આમ ભારત રત્ન પ્રાપ્ત કરેલ ડૉક્ટર ભીમરાવ આંબેડકરની પ્રતિભાને, એમની પ્રતિભાને યોગ્ય ન્યાય અપાવવામાં હજુ ભારતીય સમાજ એ નિષ્ફળ રહેલો જોવા મળ્યો છે. આમ 133મી જન્મ જયંતિ નિમિત્તે બહુજન એકતા મંચ જંબુસરે સુંદર આયોજન કર્યું હતું.
નિહાળો aalapnews.